નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે મગફળીની અંદર આવતી સફેદ ફૂગ અને ગેરુ ટીકા. કે મગફળીની અંદર જો અત્યારે સફેદ ફૂગ આવી ગઈ હોય કે ગેરુ ટીકા આવી ગયા હોય તો આપણને કઈ દવાનો ઉપયોગ કરીએ તો આપણને એમાં 100% પરિણામ મળે. હવે જ્યારે મગફળીની અંદર આવડો ભેજવાળું વાતાવરણ થાય ત્યારે સફેદ ફૂગ અને ગેરુ ટીકા બંનેનો ઉપદ્રવ ખૂબ વધારે જોવા મળતો હોય છે. જે મગફળીની અંદર અત્યારે સફેદ ફૂગ આવી ગઈ છે એ મગફળીની અંદર ખાસ કરી અને ટેબુકોનાઝોલનું ડ્રિન્ચિંગ કરવાનું હોય છે કે પંપની અંદર નોઝલ કાઢી અને સીધું પિચકારી આપણે ઓળ ઉપર જાય એવી રીતે પંપનો છંટકાવ કરવાનો હોય છે કે 16 ગુઠાના વીઘા પ્રમાણે મિનિમમ 6 થી 7 પંપનો એમાં ઉપયોગ થાય. હરેક ઓળ ઉપર એ દવાનો નોઝલ કાઢી અને પિચકારી મારવાની છે. જેમ કે સુમિટોમો કંપનીમાં જે કેવિયટ નામથી આવે છે, સમથિંગ 1400 રૂપિયા કિલો માર્કેટમાં એનો ભાવ છે. જે એક પંપની અંદર 20 ગ્રામ નાખી અને 16 ગુઠાના વીઘા પ્રમાણે 6 થી 7 પંપનો ઉપયોગ કરવો. નોઝલ કાઢી અને સીધી પિચકારી થળીએ દવા અડે એવી રીતે આનો ઉપયોગ કરવાથી સફેદ ફૂગમાં 100% આપણને પરિણામ મળે છે. ત્યારબાદ ઘણા ખેડૂતોનો એવો પ્રશ્ન છે કે એમાં બહુ ઝાઝા પંપ જોઈ અને મજૂર એટલા બધા પંપ નાખી નથી શકતા, તો એના માટે જે બીએસએફ કંપનીમાં જે પ્રાયોક્સર આવે છે, એક પંપની અંદર 12 ml નો ઉપયોગ કરી અને વીઘે મિનિમમ 16 ગુઠાના વીઘા પ્રમાણે 4 પંપનો ઉપયોગ કરવાથી પણ સફેદ ફૂગનો ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે. માર્કેટની અંદર 2200થી 2300 સુધીના પ્રાયોક્સરના ભાવ છે. ત્યાર પછી બાયર કંપનીમાં જે આવે છે ફોલિક્યુર નામથી, એક પંપે 35થી 40 ml નો ઉપયોગ કરી અને 16 ગુઠાના વીઘા પ્રમાણે 4 પંપનો ઉપયોગ કરવો, જેના માર્કેટની અંદર ભાવ 2000થી 2100 રૂપિયા હોય છે. ત્યાર પછી ઘણા ખેડૂત મિત્રો અત્યારે જો આવું ભેજવાળું વાતાવરણ થયું હોય અને ઘણા ખેડૂત મિત્રોનું કહેવાનું એવું છે કે આપણે બેક્ટેરિયાનો ઉપયોગ કરીએ, તો ખાસ કરીને જ્યારે આપણે બેક્ટેરિયાનો ઉપયોગ કરીએ ત્યારે ક્રુએટિવ કંપનીમાં જે કરંટ નામના બેક્ટેરિયા આવે છે સફેદ ફૂગના, એક વીઘામાં 400 ગ્રામ એટલે કે એક એકરે 1 કિલો, જે માર્કેટની અંદર એના ભાવ છે 180થી 200 રૂપિયા સુધીના માર્કેટની અંદર કરંટ વેચાય છે. એક વીઘામાં 400 ગ્રામ ધૂળ સાથે મિક્સ કરી અને ઉપયોગ કરવો. પણ જ્યારે બેક્ટેરિયાનો આપણે ઉપયોગ કરીએ ત્યારે 4થી 5 દિવસ અગાઉ કોઈ રાસાયણિક ખાતર કે દવાનો ઉપયોગ કરેલ ન હોવો જોઈએ ખેતરની અંદર. અને બેક્ટેરિયા નાખ્યા બાદ પણ 4થી 5 દિવસ કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર કે દવાનો ઉપયોગ કરવાનો નથી હોતો, કે જેનાથી આપણને 100% પરિણામ મળે. ત્યાર પછી ધાનુકા કંપનીનું જેનેટ પ્લસ આવે છે, એક પંપે 40 ml નો ઉપયોગ કરી અને વીઘે 3થી 4 પંપનો ઉપયોગ કરવાથી એમાં પણ સફેદ અને કાળી ફૂગ માટે ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે.
ત્યારબાદ અત્યારે ઘણા ખેડૂત મિત્રોને સફેદ ફૂગ અને સાથે સાથે ગેરુનો પણ ઘણી જગ્યાએ પાંદ ઉપર લાલ ટપકા જોવા મળે છે. હવે ખાસ ખેડૂત મિત્રો, જ્યારે ગેરુનો ઉપદ્રવ થાય ત્યારે જ્યારે આપણને 20% ગેરું હોય કે આપણે જ્યારે થળિયા આમ જોઈએ તો થળિયાની અંદર ઘણા થળિયા રાતા જોવા મળે છે, પાંદ ઉપર ઝીણી ઝીણી ટપકી જોવા મળે છે લાલ કલરની, ત્યારે એવું સમજવું કે આપણી મગફળીની અંદર 20% ગેરુનો ઉપદ્રવ થઈ ગયો છે. જ્યારે આવું જોવા મળે, 20% ગેરું દેખાય ત્યારે ગેરુની દવા અવશ્ય મારી દેવી. વધારે પડતો જો ગેરું આવી જશે તો આખો છોડ લાલ થઈ અને ખાખરી અને પાંદ છે એ બધાય ખરી જાય. હવે જ્યારે જો આપણી મગફળી અત્યારે 80-90 દિવસની થઈ અને 80-90 દિવસે જો પાંદ ખરી જાય તો એ છોડ આપણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા, એટલે કે જે એનો ખોરાક બનાવવાની જે પદ્ધતિ છે પાન દ્વારા, એ એની બંધ થઈ જાય છે. જ્યારે આ સમયે બંધ થઈ જાય ત્યારે અંદર ગોગડામાંથી પોપટો થતો હોય છે. આપણે 80-90 દિવસે છોડમાં જો એ પાંદ ખરી જાય તો એ ખોરાક ના લઈ શકે. ખોરાક ન લઈ શકે તો જે એ ગોગડનો પોપટો બનવાની જે પદ્ધતિ હોય છે એ પદ્ધતિ પણ ટૂંકી થઈ જાય છે અને એ ગોગડની ગોગડે જ રહી છે, એમાંથી પોપટો થતો નથી. કારણ કે જો પાંદ નથી તો એ છોડ ખોરાક કઈ રીતે લઈ શકશે? હવે પોષણ જ એને નથી મળતું તો એ ગોગડમાંથી પોપટો બંધવાની પદ્ધતિ જે એની છે એ બંધ થઈ જાય છે. હવે જ્યારે આપણે મગફળીની અંદર ગેરુનો ઉપદ્રવ વધારે હોય ત્યારે સિજન્ટા કંપનીમાં જે એમિસ્ટાર ટોપ નામથી આવે છે, એક પંપની અંદર 25 ml નો ઉપયોગ કરી અને વીઘે 4 પંપનો ઉપયોગ કરવો, જેના 100% ગેરુ અને સફેદ ફૂગ બંનેમાં સારા એવા રિઝલ્ટ છે. માર્કેટની અંદર 3900થી લઈ અને 4100 સુધીનું લીટર આ વેચાય છે. ત્યાર પછી સ્ટર્લિંગ કંપનીમાં જે આવે છે એઝોસ્ટ્રોબિન ડાયફોનાકોનાઝોલ જવાન નામથી, એક પંપની અંદર 25 ml નો ઉપયોગ કરી અને આના પણ ખૂબ જ સારા એવા ગેરુ અને સફેદ ફૂગ માટેના રિઝલ્ટ છે. આના માર્કેટની અંદર ભાવ 3100થી 3000, 3100, 3200 રૂપિયા સુધીનું લીટર વેચાય છે. ત્યારબાદ આવે છે બાયર કંપનીમાં નેટીઓ, કે એક પંપની અંદર 10 ગ્રામ નાખવું અને 250 ગ્રામ પાઉચના, આના 250 ગ્રામ પાઉચમાં 25 પંપ થાય છે. માર્કેટની અંદર 1700 રૂપિયાથી 1800 રૂપિયાનું 250 ગ્રામ આ માર્કેટમાં મળે છે. આના પણ ગેરુ ટીકા અને સફેદ ફૂગ માટે ખૂબ સારા એવા રિઝલ્ટ છે. હવે ખાસ ખેડૂત મિત્રો, જ્યારે આપણે મગફળી 90 દિવસની થઈ હોય અને ત્યારબાદ આપણે જે ફૂગ અને ગેરુ ટીકા માટે કોઈ પણ દવાનો ઉપયોગ કરીએ, 16 ગુઠાના વીઘા પ્રમાણે ઓછામાં ઓછા 4 પંપ તો જવા જરૂરી જ છે. જો ઓછા પંપ પડે તો હરેક છોડની ડાળ ભીંજાતી નથી. હવે જ્યારે ફૂગ કે ગેરુનો ઉપદ્રવ હોય ત્યારે આપણા છોડની 20 ડાળ હોય તો 20એ 20 ડાળની અંદર દવા લાગવી જોઈએ. જો હાવ નિરાતે આલી મોટી નોઝલ રાખી 5-6 કાણાની, તો જે છોડ આખો ભીંજાય, હરેક ડાળ આખી ભીંજાય. ઉપર ચોટીથી લઈ અને નીચે થળિયા સુધી જ્યારે દવા લાગે ત્યારે જે દવા આપને ગેરુ કે સફેદ ફૂગ માટે 100% કામ આપે. આપણે કોઈ પણ સારી કંપનીનું બીએસએફ, ટાટા, બાયર, સિજન્ટા, નાગાર્જુનની દવાનો આપણે ઉપયોગ કરીએ પણ ખાસ કરી અને વીઘે 16 ગુઠાના વીઘા પ્રમાણે 4 પંપ જવા જરૂરી જ છે. આખો છોડ ભીંજાશે નહીં તો ફૂગમાં આપને જોઈએ એવું 100% પરિણામ મળશે નહીં. તો ખાસ ખેડૂત મિત્રો, નમ્ર વિનંતી કે જ્યારે આપણે ફૂગની કે ગેરુની ઉપયોગ કરીએ દવાનો, ત્યારે વીઘે 4 પંપ જરૂરી જવા જોઈએ. અને ગેરું જ્યારે 20% દેખાય ત્યારથી જ એને કંટ્રોલ કરવાના આપણે દવાનો ઉપયોગ કરવો જોઈએ કે જે આખરે આપણો છોડ લાંબા સમય સુધી તંદુરસ્ત રહે, જે પાંદ છે એ ઓછું ખરે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કાયમી રહે અને આપણને એમાં ઉત્પાદનમાં વધારો જોવા મળે. આભાર ખેડૂત મિત્રો, જય હિન્દ.